તો આ મિત્રો આપણે આમાં લઈ લીધી છે હવે છાણણીમાં, અને આને હવે મૂકશું આપણે આવી રીતના. તો આપણે આપણે બી મળી ગયા મિત્રો, અને રેતી ગરમ છે હવે. તો આપણે જો આ રેતીને આમાં એડ કરી લેશું મિત્રો, અને બી પણ આપણે મળી ગયા છે. અને પાછી આ રેતી આપણે આમાં એડ કરી નાખશું. ને ઘણા મિત્રો એમ કહેતા હોય કે હું જયેશભાઈ આમાં મીઠું રેતીમાં નાખવાનું? ના મિત્રો, મીઠું રેતીમાં નથી નાખવાનું. ને હા, કદાચ કોઈ માણસને ઘટતું હોય તો એ તો આપણે પુરવાર ન પાડી શકીએ, પણ ખારા બીમાં મિત્રો છે એ આપણે મીઠાવાળા પાણીમાં એડ કરવાના. અને તમારા હિસાબ મુજબ મિત્રો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બાકી જે.